નમસ્કાર, હું અક્ષિત આપનું સ્વાગત કરું છું નિર્માણ ન્યૂઝમાં. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર અને વાત કરીએ કેશુભાઈ પટેલની, તો Gujarat ના પૂર્વ મુખ્યપ્રધાન કેશુભાઈ પટેલનું આજે નિધન થવા પામ્યું છે. અમદાવાદની સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે અંતિમ શ્વાસ લીધા હતા. ફેફસાની બીમારીના લીધે તેમણે અંતિમ શ્વાસ લેવામાં તકલીફ પડી હતી અને આજે 92 વર્ષની વયે તેમનું નિધન થયું હતું. તો સાંજે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી.
Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના ભીષ્મ પિતામહ કેશુભાઈ પટેલની તબિયત એકાએક લથડતા 10 દિવસ પહેલા જ તેમને અમદાવાદની સ્ટર્લિંગ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમની તબિયત સુધરી જતા તેમને ડિસ્ચાર્જ કર્યા હતા, પરંતુ આજે એકાએક તબિયત વધુ લથડતા તેમને ફરી હોસ્પિટલ લવાયા હતા. સ્ટર્લિંગ હોસ્પિટલના ડોક્ટર અક્ષયે જણાવ્યું હતું કે કેશુભાઈને ડાયાબિટીસ, હાઈ બીપી જેવી સમસ્યાઓ હતી. સવારે તેમને હોસ્પિટલે લવાયા ત્યારે શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી, ત્યારે બાપાની 30 મિનિટ સુધી સારવાર ચાલી, પરંતુ તેઓ રિકવર ન થઈ શક્યા અને છેવટે 11 કલાકની 55 મિનિટે તેમનું નિધન થયું હતું. કેશુબાપાના દેહાંત બાદ તેમના પાર્થિવ દેહને તેમના ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને લવાયો હતો, જ્યાં પ્રદેશ ભાજપના પ્રમુખ CR Patil, મુખ્યપ્રધાન વિજય રૂપાણી, નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ સહિતના નેતાઓએ બાપાને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા અને શોક વ્યક્ત કરીને પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી.
આદરણીય કેશુભાઈનું દુઃખદ અવસાન, એના સમાચાર અમને ગઢડા કાર્યક્રમમાં મળ્યા. કાર્યક્રમ ટૂંકાવી પાર્ટીએ પણ નક્કી કર્યું, સરકારે પણ નક્કી કર્યું કે આજના બધા કાર્યક્રમ કેન્સલ કરવામાં આવે અને કેશુભાઈને શ્રદ્ધાંજલિ આપવા પ્રવાસ ટૂંકાવીને મારી સાથે પ્રદેશ અધ્યક્ષ CR Patil, પૂર્વ અધ્યક્ષ જીતુભાઈ, મંત્રી કુંવરજીભાઈ, વિભાવરીબેન, બધા લોકો સાથે પાછા આવ્યા. કેશુભાઈના અવસાનથી Gujarat ના જાહેર જીવનને મોટી ખોટ પડી છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના એક મોભી, જેને કે ભીષ્મ પિતાનું સ્થાન, એવા મોભી પણ ગુમાવ્યા છે. કેશુભાઈએ જનસંઘથી ભાજપનું વટવૃક્ષ એમના સંપૂર્ણ જીવનને સમર્પિત કરી અને આ વટવૃક્ષ Gujarat માં અનેક લોકોએ ઊભું કર્યું છે, એમાં કેશુભાઈ પણ એક હતા.
Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી શ્રી જનસંઘથી માંડીને ભારતીય જનતા પક્ષની જે અવિરત વિકાસ યાત્રા ચાલી એના કર્ણધાર, એના મોભી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક અને રાજકોટ નગરપાલિકાના સભ્યથી શરૂ કરી 6 ટર્મ સુધી ધારાસભ્ય, સંસદ સભ્ય, Gujarat વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અને જ્યારે સ્વર્ગસ્થ ચીમનભાઈ સાથે ભારતીય જનતા પક્ષની સંયુક્ત સરકાર હતી તે વખતે પણ મંત્રીમંડળના સિનિયર મંત્રી, 1995માં Gujarat માં પ્રથમ વખત ભારતીય જનતા પક્ષની સ્પષ્ટ બહુમતીવાળી સરકાર બની ત્યારે Gujarat ના પ્રથમ ભારતીય જનતા પક્ષના મુખ્યમંત્રી બનેલા એવા ખૂબ જ દીર્ઘદ્રષ્ટા, ખૂબ જ વિચારવંતા, ગામડાઓના ખેડૂતોના, પશુપાલકોના ખૂબ હિતેચ્છુ, શુભેચ્છક અને ગામડાનો વિકાસ કરવા માટે જેઓએ પોતાની પ્રથમ સરકાર 1995માં ગોકુળિયા ગ્રામની યોજના જાહેર કરીને Gujarat ના હજારો ગામડાઓમાં વિકાસનો પાયો નાખ્યો એવા ગામડાના પણ શુભેચ્છક, સાથે સાથે Gujarat ની નર્મદા યોજના જે સૌથી વધુ લોક ઉપયોગી યોજના અત્યારે આપણી છે, એ નર્મદા યોજનામાં શરૂઆતમાં જે પ્રશ્નો હતા એ પ્રશ્નોના નિરાકરણ માટે સુપ્રીમ કોર્ટમાં જે રીટ ચાલતી હતી, કેશુભાઈ પટેલ જ્યારે પ્રથમ મુખ્યમંત્રી બન્યા ત્યારે સુપ્રીમ કોર્ટમાં ખૂબ પ્રયત્નો કરી સારામાં સારી રીતે Gujarat નો પક્ષ રજૂ કરાવી અને પ્રથમ વખત નર્મદા બંધની ઊંચાઈ વધારવાની મંજૂરી એ વખતે જેમના સમયમાં મળી એવા શ્રી કેશુભાઈ પટેલ.
આદરણીય પૂર્વ મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલ સાહેબનું આજે નિધન થયું છે. 92 વર્ષની ઉંમરે આજે એમણે અંતિમ શ્વાસ લીધો છે. પરંતુ આ 92 વર્ષ એમણે સતત સંઘર્ષ કરતા રહ્યા અને એ સંઘર્ષ એમનો પોતાના માટે નહોતો, પરંતુ આ Gujarat ની પ્રજા, Gujarat ના ખેડૂતો, Gujarat નો સામાન્ય વ્યક્તિ, આ દરેકને એના લાભ, એનો જે અધિકાર છે એ અધિકારથી વંચિત ન રહી જાય એના માટેનો એમનો સંઘર્ષ હતો.
Gujarat માં ભારતીય જનતા પાર્ટીના પહેલા મુખ્યમંત્રી બનવાનું શ્રેય પણ એમના માથે છે. ભારતીય જનતા પાર્ટીને એક છોડમાંથી વટવૃક્ષ બનાવવાનું એક ભગીરથ કામ પણ એમણે કર્યું છે. એમણે એક પગદંડી જે બનાવી છે એ પગદંડી અમને યોગ્ય સ્થાન પર લઈ જવા માટે અને એમનું જીવન એ અમને પ્રેરણા માટે અત્યંત ઉપયોગી થવાનું છે. એમનું જીવન એક પુસ્તક જેવું હતું કે જેના દરેક પાના ઉપર સંઘર્ષની કથા, એમની જે પ્રતિષ્ઠા હતી, એમની જે સત્યનિષ્ઠા હતી, એમની જે કર્મનિષ્ઠા હતી, એના જ કારણે ભારતીય જનતા પાર્ટીને ખૂબ ફાયદો થયો છે. અમે એમના વિચારોનો ચોક્કસપણે અમલ કરીશું અને એમણે આપેલી પગદંડીથી અમે ચલિત નહીં થઈએ એનો પણ સંકલ્પ કરીશું. આજે એમના નિધનથી એમના જે ફેમિલી ઉપર જે વજ્રાઘાત થયો છે, અમે પણ એ ફેમિલીના જ એમના સભ્ય છે, અમારા પણ એ મોભી હતા. અમે સૌ આ દુઃખને સહન કરવા માટે પ્રયત્નશીલ છે. આ ખોટ ક્યારેય પુરાય એવી નથી, પરંતુ એમના નિધનમાં હું એમને દિલથી ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું.
ગાંધીનગર ખાતેના નિવાસસ્થાને અંતિમ દર્શન બાદ કેબિનેટ બેઠકમાં શ્રદ્ધાંજલિ આપ્યા પછી કેશુબાપાની રાજકીય શોક સાથે અંતિમ સંસ્કાર વિધિ કરવામાં આવી હતી. તે સમયે પણ રાજ્યના મહત્વના નેતાઓ, પરિવાર અને અગ્રણીઓએ હાજરી આપી હતી. Bureau report, Nirmana news.